સુરત શહેરના હીરા, ટેક્ષટાઇલ સહિત અન્ય ક્ષેત્રમાં વેપાર કરનાર 54 લોકોને માસિક 2% નફો આપવાની લોભામણી જાહેરાતો કરી કુલ 2 કરોડ 47 લાખથી વધુ રૂપિયાની છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડને કટક સર્કલ જેલ, ઓડિશા ખાતેથી ટ્રાન્સફર વોરંટથી સુરત ઇકોસેલે લાવી ધરપકડ કરી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સુરત શહેર મોટા વેપાર ધંધા, ટેક્ષટાઇલ તેમજ ડાયમંડ સાથે સંકળાયેલા લોકોને ટાર્ગેટ કરી જિયાજુર રહેમાન મનીરુલ હુદ્દા સૈયદ સહિત તેની ટોળકી તેમની કંપનીમાં રોકાણ કરવાથી માસિક 2% પ્રોફિટ બેંક ખાતામાં આપશે તેવી લોભામણી જાહેરાતો કરી હતી. શરૂઆતમાં 2% નફો ચૂકવી રોકાણ વધી જતા નફો ચૂકવવાનું બંધ કરી મૂડી પણ પરત નહીં કરી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી આરોપી નાસી ગયો હતો. આ અંગે સુરત ઇકોસેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. વેપારી દેવાંગ કીર્તિકુમાર શાહે ઇકોસેલને આપેલી ફરિયાદ મુજબ આરોપી હેમંત કુમાર પાલ, સૈયદ ઝિયાઝુર રહેમાન, કાજી મહેબૂબ, રોનિતા મહાજન પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી તથા અન્ય રોકાણકારોને તેમના રોકાણ પેટે માસિક 2% નફો આપવાની સ્કીમની લાલચ આપી હતી. આરોપીઓની કંપનીઓ LFS Broking and PMS Services, LPX Associates, LFS and PMS, Trading એફએક્સમાં ફરિયાદી અને અન્ય 54 રોકાણકારોના 2 કરોડ 47 લાખથી વધુ રૂપિયા જાન્યુઆરી 2022થી રોકાણ કરાવી તેઓની કંપનીઓના જુદા જુદા બેંક ખાતાઓમાં નાણાં મેળવી લઈ પૂર્વ આયોજિત કાવતરું રચી શરૂઆતમાં રોકાણ કર્યું અને રકમ પેટે 2% નફો આપી બાદમાં નફો આપવાનું બંધ કરી દીધું હતું. ફરિયાદી તથા અન્ય રોકાણકારોના રોકાણ કરેલ કુલ 2 કરોડ 47 લાખથી વધુ રૂપિયા પરત ન કરતા ફરિયાદી અને અન્ય 54 રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ગુના અંગે ફરિયાદ દાખલ કરી હતી. આખરે આ સમગ્ર મામલે ઇકોસેલે માસ્ટરમાઇન્ડ 47 વર્ષીય ઝિયાઝુર રહેમાન મનીરુલ હુદ્દા સૈયદની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. આરોપી આરામબાગ, જિલ્લો હુગલી, પશ્ચિમ બંગાળનો વતની છે. ભુવનેશ્વર, ઓડિશા ખાતે પણ આ જ મોડસ ઓપરેન્ડીથી સ્કીમ ચલાવી છેતરપિંડી કરવાના ગુનામાં પકડાઈ ચૂક્યો છે અને તે જેલમાં હતો. ઇકોસેલે કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ મેળવી કટક સર્કલ જેલ, ઓડિશા ખાતેથી આરોપી મેળવી તેને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપીએ 2 કરોડ 47 લાખથી વધુનું રોકાણ ક્યાં કર્યું છે અને આરોપી સાથે અન્ય કેટલા સહ આરોપીઓ સંડોવાયેલા છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.